રાશન કાર્ડ કામગીરી દરમિયાન KYC કામગીરીમાં થતા ધાંધિયા સામે લોકહિતના સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમરોલી સ્થિત ઝોન પુરવઠા ઓફિસ સામે ઉગ્ર દેખાવ સાથે ધરણાં. અમરોલી સ્થિત ઝોન પુરવઠા ઓફિસ પર KYC કામગીરીમાં ચાલતા ધાંધિયા અને ભ્રષ્ટાચારથી સ્થાનિક ઝોનના ગરીબ શ્રમિક લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આશરે છ લાખ કરતાં વધુની વસ્તી ધરાવતા સુરત શહેરમાં સૌથી મોટા શ્રમિક વિસ્તારમાં સરકારી વિભાગ ઓરમાયું વર્તન કરતું હોય એવું સ્પષ્ટપણે હાલની પુરવઠા ઝોન ઓફિસ જે સ્થળે છે. પુરવઠા ઝોન ઓફિસમાં જવા આવવા પુરુષો સાથે મહિલાઓ લાઇનમાં અગવડતામાં ઊભા રહેવા મજબૂર બની છે. KYC માટે રોજના આશરે પાંચસો રાશન કાર્ડ ધારકો આવે છે, જેમાં માંડ સવારે દસ પિસ્તાલીસ કલાકથી સાંજે છ દસ કલાક સુધીમાં માત્ર આશરે સો રાશન કાર્ડ ધારકોની KYC થાય છે. સરકારી તંત્રની આડોડાઈથી વિદ્યાર્થી અને શ્રમિકોને ઘણી મુશ્કેલી વેઠવી પડી રહી છે. અમરોલી પુરવઠા ઝોન ઓફિસ ઓલપાડ વિધાનસભાના ઘણા શહેરી વિસ્તારને આવરી લેતી હોય તેમ છતાં મહિલાઓ પડતી યાતના દ્રષ્ટિના ન પડે એ દુઃખદ છે. તેમજ કહેવાતા જાગૃત મંત્રી મુકેશ પટેલને સ્થાનિક ગરીબ શ્રમિક લોકોને એમની સરકારના વિભાગ દ્વારા જે સમસ્યા થઈ રહી છે એ ના દેખાય એ શર્મનાક છે. રાશન કાર્ડ KYC કામગીરીમાં થઈ રહેલા ધાંધિયા અને ભ્રષ્ટાચાર સામે લોકહિતમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમરોલી ઝોન વિસ્તારના કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી દેખાવ કરવામાં આવ્યા, જેમાં અમરોલી પોલીસ દ્વારા મોટી સંખ્યામાં સ્થળ પર વિરોધ પ્રદર્શન કરી રહેલ અગ્રણીઓને ડિટેન કરવામાં આવ્યા. રિપોર્ટર આમીન સૈયદ, સુરત, ગુજરાત.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी सौ प्रतिशत गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
पचहत्तर नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए साढ़े आठ सौ है, हम आपको सिर्फ रुपए साढ़े पाँच सौ में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए आठ की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।